Good morning. તો ફરી આજે નવો દિવસ, નવા બ્લોગ સાથે અમે તમારી સાથે છીએ. અને આજે તો જાનુબેન તૈયાર છે ટકાટક નાઈ ધોઈને. ભણવા કેમ નથી ગઈ? હે, હજી જવાનું છે? હજી તો જવાનું છે. ચાલો તૈયાર થાવ. જાનુબેનને ભણવા જવા તૈયાર થાય છે. ચાલો હવે મળીએ નીચે. કાંઈ નહીં, ફોનમાં તો મતો છો
રીલ જોવી પડે કા?
તો પડે.
બપોર પછી એની એનો જ વીડિયો જોતી.
હે,
બસ હવે પંદરની જ કરવી ને.
હવે ઠંડી ચાલુ થઈ લાગે સરખી. હવે હરખી ઠંડી ચાલુ થઈ લાગે બાને જોતા.
મને બહુ લાગી. એક મને તો બહુ લાગી. લે બે જા.
હે, બે જ રોટલી હોય.
પંજાની બે કરવી ને.
લોટ છે તો પંદર.
ચા છે ને, મીઠાવાળી રોટલી ને ચા. ઘરેથી નીકળી ગયા છે. મોટું કેમ અંદર છો? હવે આ લોકો આરે છે કેમ કે એને સીમાડા નાકા ઉતારવાના છે.
તડકો આવે છે.
ક્યાં જવાનું છે તમારે?
દવાખાને.
દવાખાને. પછી
બતાવે, પછી થોડીક શોપિંગ કરીને ઘરે.
શોપિંગ કરવા જવું એમ ને? તો ચાલો હવે બપોરે સીધા ઘરે જ મળીએ. બોલો નૈતિકભાઈ. હા, દેવાનંદ
બાકી છે બે જણ ઘડીક
ભીંડો ભાજી ભીંડો.
વાવ, થોડાક નાખ, બસ બસ
નૈતિક, તારે કઈ કહેવાનું થાય?
બસ બસ.
હે, તું કેમ ઓલો પહેર્યા વગર ગયો?
ટ્યુશન જવાનું છે હવે.
ચમચી લાવો.
પણ દુખતું તું આખી રાત પહેરું.
દુખતું દીકરા પહેરી રાખવાનું છે, ભલે આખી રાત દુખે, થોડાક દી દુખશે. એ કાઢવાનું નથી, તને કીધું નતું ડોક્ટરે?
પણ આખું લાલ થઈ ગયું હતું ને આંગળી વચ્ચે.
લાલ થઈ જાય, પીળું થઈ જાય, જાંબલી થઈ જાય, જેવું થઈ જાય, હું પહેરી રાખવાનું છે.
આંગળી વચ્ચે બળકતું.
સારું કરવા માટે લીધું હોય વસ્તુ એને વ્યવસ્થિત જ ઉપયોગ કરવો પડે.
એનો પછી પાછું આપણે
પછી પછી આંગળી એવી થઈ જાય ને તો ગમે અહીંયા જાવ તો બૂટ મોજા પહેરીને અંદર જવું પડશે ઘરે હોતી કોકની.
છોકરી જોવા જાય.
હા એમ.
હશે હશે.
નૈતિકે હવે સલાડ ખાવાનું ચાલુ કર્યું છે.
હવે નથી મગ.
તો શું છે એ મગ ને બધું ડાયટ ફૂડમાં જ આવે ને.
મગ.
હમણાં વેટ ગેન ગેન નહીં, શું કે લેસ લોસ કરવાનો છે. કેટલો ટાર્ગેટ છે? હા, પાંચ કિલો
મહિનો દિવસ ખાવાનું છે.
એક મહિનો ખાવાનું જે થાય કા. વાહ સરસ. પપ્પા લાડવા ખાય છે.
એ પીડ્યો છે.
એટલે ત્યાંથી અહીંયાથી વેટ ઓછો થાય ને અહીંયા વધી જાય.
જે હાથમાં આવે. આપણે પાછા આપણે પાછા એક ટાણું કેન્સલ કરીએ છીએ, ખબર છે?
અભિને બધી વસ્તુ હાલે. હે હા,
પાછું હાનનું ટાણું રદ કરી નાખ્યું, ખબર છે?
એક ટાણું હાવ બંધ એમ ને.
હમ.
હમ એટલે હરખું થઈ જાય બે. એ દીદી સમજો, તું બાને ફોલો કરી ને તો બા હુઈ જશે, એટલે
ત્રણ ત્રણ રોટલી ખાઈ લીધી.
અઢી રોટલી, અઢી રોટલી ખાધી કા?
આપણે હુઈ જવાય. હાલો બા જો કેવા સાલ ઓઢીને બપોર વચ્ચે હુઈ ગયા. બપોરે સાલ ઓઢવી પડે છે, એવું ઠંડી લાગવા મળી.
બાને હવાની ઠંડી લાગે.
મજા નથી.
હે
બાને તો હવાની ઠંડી લાગે.
ખાવાનું કંઈક મજા નથી આવતી.
મજા નથી. કાલ હજી વખાણ કરતા હતા બાનો સ્ટેમિના બહુ સારો છે ને બા
કરી લીધું, કપડાં લઈ આવી, પછી કચરો નાખી આવી, કરી દીધા.
ગરમ પાણી પીધું?
તાવ જવું છે, શું થાય છે?
એટલે એમને એવું લાગે છે આમ
તપેલામાં
સારું થઈ ગયું.
ચા ખાનામાં છે.
લે
અટાણે આરામ પીધા ને.
દવા લેવા જવું છે દવાખાને?
હાલ તો અભી.
નહીં નહીં નહીં, અટાણે કાંઈ નથી.
હે
એમ કે
અભી દાદા બોલાવે.
એમ ખાઈ એટલી તું પણ એમ કરવાનું નથી.
ધરાઈને ખાઈ લો એટલે કાંઈ ન થાય. કા ને નીંદર પૂરી કરી લેજો, ઘટતી હોય ને તો હોઈ જજો હરખા.
એટલે જ ને મને એમ
બપોરે અત્યારે હોઈ જાવ એવું હોય તો અંદર હોઈ જાવ, અહીંયા નહીં હુવા દે પર જા.
મને એમાં કાંઈ ફેર ન પડે. એ કરે
એ વાત હાચી. પગમાં બધું એ પહેરો રાખવાનું. કાળો તો એક દિન પડી ગયો,
હે?
કાળું તો એક દિન પડી દીધું, થોડું બગલા જેવું હતું.
એમ ધોવો એટલે થઈ જતું હોય ધોળું.
એ ન તો ભલે કાળું પડી જાય અહીંયા.
એને ક્યાં ધોઈ જવું એમ નહીં કહું છું ક્યારે.
હા શું થતું હતું તને નહોતો રાખતો?
હે, દુખતું.
શું થતું હતું?
ઠીક હે.
દુખે થોડું હવે મળે અંદર ઓલું પરસેવો ને એવું વળતું હોય કદાચ, બાકી દુખે બુખે નહીં
ફૂલ પરસેવો વળે.
એમ થાય ને. બાનું કાંઈ ખરખું કાંઈ.
અરે ભાઈ ને પરસેવો વળતો હતો ને ઘડીએ ને ઘડીએ બળતું તું ને તો આંગળી વચ્ચે.
હા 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 તોય પહેરી રાખવાનું આપણે. એ અંગૂઠો સીધો તો કરવો જ પડશે. અંગૂઠો સીધો નહીં થાય ને તો ઓલો છે ને કન્યાદાન કરવા બેહે ને તો અંગૂઠો ધોવે જમાઈનો, ખબર છે?
નથી.
ત્યારે પોલ ખુલશે ને તોય સારું નહીં લાગે એ. સમજો ત્યાં અટવાણા ને કે ભાઈ હા નહીં હાલે અમારે, તો ભૂંડા આવશું પાછા છોકરી લીધા વગરના.
જા લઈને પાછા.
હા જાન લઈને એમનું કોર આવશે ને પાછા ભૂંડા લાગશે, બીજું કઈ નહીં.
બે બંધ તમને બે એમ.
મહેમાનને કામે લગાડી દીધા છે. મોગો કેવો કર્યો હતો? હા દાંત કાઢો, મોગો મારો નહીં આવે.
મોગો કાંઈ નહીં.
ઓય ભાઈ,
હાલે પગમાં તો પહેરો ને ગોઠણ હું કેમ પહેર્યું?
દુખે છે.
અને પણ એમ નહીં, સાયકલ લઈને કેમ નથી જતો?
નથી હાલતી સાયકલ હવે.
એટલે શું થાય? હું
અરે ભાઈ, તમારી જેમ પગ દુખે છે પણ
હા ખોટ પણ ચપ્પલ તો બહાર કાઢ, બહાર કાઢ, બહાર કાઢ.
પણ ઓલી બાટલો બતાવે છે.
પણ બાટલો એમનું ન લેવા જાય ચપ્પલ વગર.
પણ એ અહીંયા હોતી જાય નહીં. ઈ જ.
ઉઠીને બપોરે પાછું ખજૂર ને ડાળિયા, ને મમ્મી અહીંયા ખાય છે સંતરા. હા, તાજો ખજૂર લાગે નવો.
કેવો છે એમ જોવા હાટું ખોલ્યો તો
ચેક કરવા. હમ
જૂનો નથી ને એમ.
નવો જ લાગે છે. નહીં તો ભાઈ ટ્યુશનેથી આવી જશે. આ બધા આશીર્વાદ લે અહીંયા.
ઢોકળાનું કટિંગ થઈ ગયું છે ને હવે કરવી છે વઘાર. વઘારમાં રાઈ, જીરું, હિંગ, લીમડી, તલ ને ઢોકળા. અંજુ, હલાવી દો, હલાવી દો.
ચાકુ નહીં નહીં, હલાવી.
નીકળ્યું ને નીચેથી આખું. સાકું દો.
થઈ ગયો. લીંબુનું ખાંડનું પાણી નથી નાખવું.
સાખી લેવી બસ, બધી કરી
હા
સેવડી તમે લેવા.
હા,
અડધા નાક બંધ થઈ જાય છે આખા ઘરમાં અત્યારે. ચા ના ઢોકળા
ચાળો આવી ગયો.
પતી ગયો. એ તો લીધો છે. મને આ પગ દુખે છે એના માટેનું હિપ શું કે એવીએન થયું છે મને, અને બીજા સ્ટેજમાં છે એનો પ્રોબ્લેમ છે ને, એટલા માટે આ એક બેલ્ટ પાટો કહેવાય ને, પાટો મગાવ્યો છે. એ મેં એક પેલા એડમાં જોયું હતું કે કેમ થાય છે. હવે આપણે આને એકવાર ટ્રાય કરી જોઈએ, દુખાવો થોડોક ઓછો થાય તો સારું, નકર પછી હવે આગળ હોમિયોપેથિક દવા તો ચાલુ જ છે, એ ચાલુ રાખશું, કન્ટિન્યુ રાખશું. તો આ પાટો જોઈએ આપણે કેવો આવ્યો છે. ગરમ કપડાનો ઓલો પાટો હોય ને એવું છે. બેલ્ટ આખો ઓલો છે, આગળ પહેરી લો, પણ આની ઉપર લગભગ જીન્સ તો નહીં પહેરાય.
પેન્ટ પેન્ટ
આ પેન્ટ પહેરાય પણ જીન્સ નહીં પહેરાય એવું લાગે છે, કેમ કે બહુ જાડો છે. કેમ પહેરવાનું જોઈ લઈએ, એ આગળ ઉપર જઈ પહેરીને આવું.
લેંઘો લેંઘો સીટ લાવો.
ચાલો, હવે આજે અમારા મોટા ભાઈ છે એની ઘેરે જાય છીએ અમે. અને આજે મંજુ ભાભી ને બા ને ભાભી ગુલાબ નથી આવી, કેમ કે જાનુને લેસન કરવાનું છે અને એને સવારે વહેલું જાગવામાં થોડોક હાલ આવે એટલે એને નથી લાવ્યા. તો હવે જઈએ ભાઈની ઘરે, ત્યાં મળીએ. આવી છે, જીવન ઊભો છે. હાલ જીવન, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ ફુવા,
જય સ્વામિનારાયણ. હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આખો ઊભા છે અહીંયા. જય સ્વામિનારાયણ.
બહુ ભાર દે છે,
એવું કરે છે, પગ કસરે ને ભાર દે તો સારું થાય ને, પગ દુખતા હોય તો.
બહુ દુખે છે.
પડી ગયા.
બીજી શું વાતો કરતા હતા?
લાટ વાતો કરતો છોકરાને એકને દવાખાને કોને લઈને જવાનો હતો.
નૈતિક ને તો તમે બધું જોતા લાગો, આખો વિડીયો જોતા લાગો.
હા, તો ઓલી સોડી કે હે, હા, તો ઓલી કે મારે આવું તો તમને તો આવું ભાઈને દવાખાને લઈ જવો છે. મેં કીધું આ કેટલી સાગરી થાય છે. હુઈ ગઈ.
ભણા, આ મારે ભણિયાભાઈ નો ભાણિયો, એટલે વજુભાઈ નો મોટો ભાણો જિગ્નેશભાઈ સાવલિયા. ચાલો ચા બનાવવાનું બનાવો, પછી અમે જાય.
એ
બીજી વાર
એક વાર પાઈ દીધી. હે
આજે તમારા ભાઈ તો
રાધિકા એ નથી બનાવી, રીધિ એ બનાવી
હમણાં
કેવા કે
છે.
બનાવી પાછી.
બહુ કેવા કે છે.
ઓકે,
આજે ઊંધી પડી ગઈ દાંત કાઢી કાઢીને એમ કીધી.
જા રીધિ કે હું હમણાં બનાવું.
મેં કીધું હમણાં બનાવી એમ.
હા,
તો હાલો ઊભા થાવ, હવે જવું નથી ઘરે?
બેઠા છે.
અને તમારે હાલીને આવવું હોય તો અમે જઈએ, હાલા હોય કે આગું છે નહીં.
હા હો, આખી રાત આવશો તો નહીં પહોંચો.
ખાવસની વાત કરો તો રસોડું ને પોગાય.
હા, હજી ક્યાં કરો? કોક દારૂડિયો મળશે તો સકા સુટી જાય.
બોલો દીદીબેન,
હેલો,
સારું, દીદીબેન કયું નતું બોલવું.
સારું છે બધાને.
સારું છે?
હા, બધાને ફોટા ઉતારવા
હે તમ
કંઈક બોલો.
બધા વિડીયો ઉતરે.
લાંબા ને ટૂંકા પગ રાખીને બેઠા છે.
બોલો ને, તમારે એક વેવાઈની દીકરી ગાંધીનગર છે ને, તમારી રીતિ ના ના આ કે હો દાહો કે એ કે લે રીતિ ના દે કે ગાંધીનગર છે.
મને આ એ બે એવું કે મને કઈ મગજમાં જ ન આવે.
તમારા ભાઈ કે હા, કે ગાંધીનગર છે ને. તે મામા કે આને કઈ ખબર નથી પડતી રીનાનું કે
મને કઈ રીનાનું કઈ મગજમાં જ નહીં હાલ નણંદ થાય એવું.
મગજમાં જ નહીં. એ કે પછી હું કહું મામી તમને બધા હા ઓલે ખોટા ખોટા કરે છે ને, હું કહું રીના નથી તમારી. એ કે લે એ તો કઈ હા
મારી રીના મને યાદ નથી આવતી એ નણંદ થાય.
વિડીયો ઉતરે.
એક વાર તો કે
ટેબલમાં તો પછી બેસી જાવ, ખાવા હું લઈ આવું બધું.
કોણ કે શું કે ટેબલમાં બેસી જાવ?
રીના ટેબલમાં તો બેસી જાવ, હું લઈ આવું જમવાનું. જે ખાવું હોય મને કહેજો યાર.
હા
ભાઈ ઉતારે.
ઓલી દાંત કાઢે.
જીવન જોશો ને વિડીયો આપણે સબસ્ક્રાઈબ કરેલી છે ને ચેનલ?
હું હોય ને.
હા, બધાની કરી દેજો, આ બધા લોકોની હતી. નહીં ના ભાભી, ઊભા થાવ ને કે ક્રેન મગાવવું?
બધા
હા, ક્રેન અંદર નહીં આવે,
ટ્રેન મંગાવી છે કોઈ દી કોઈ
જે મગાવે
જેસીબી થી નગર ઊભા ન કરવા પડે. હાલો ઊભા થાવ.
અને આ ક્યાં રેસીપી લાવવી પડે એમ છે.
જે આવે
આને ઊભા કરવા માટે આગળ તો
આમ જો રાધીને કહું છું એક દી અમારે ઘરે રોકાવા આવજે હો રાધી.
ઓલા ભાઈની ગાડી
હા.
હો, તો આપણે બે યુટ્યુબ માં આવીએ.
યુટ્યુબમાં તો કાલે આવશે જ તોય.
એમ ના લાગ કરી વિડીયો માં રહ્યા ને આખો દેવ અમારે ઘેર રોકાવા આવ્યા.
મામા આવે છે બધું.
રેસીપી પાણી જવા આવી છે.
ટાઢોડાને બહુ પાણી ન પાયા કરાય.
હરખું ક્યાં જ્યુસ છે એવું?
જ્યુસ છે, પીપોનું જ્યુસ.
જ્યુસ છે.
બતાવો ને એમનું જ્યુસ છે.
હા, ઈ ક્યાં આમાં દેખાય કા?
પણ એ વચ્ચેથી થોડું પીવું.
એટલી અક્કલ ઓછી એને.
દૂધ ઓછું હતું થોડુંક.
પતલું કરી
આ બે બારું બિચારું શરબત પીધું.
હે છોકરી, લે શરબત લાવ્યું.
હાલે બેન.
હે શરબત આવ્યું.
આમ જો બોલ આવે.
નકર આગળ ઓલો કેમ ગયો હતી?
ઈ તો બી ગયો.
મહેમાને આમ આમ હોતી હુઈ જાય. જો હુઈ જાઉં. ઓલો ભાઈ હુઈ ગયો, તું હું કામ જાગશો?
જાગે છે એ ભાઈ હુઈ ગયો.
હે, કે ઘેરે નથી જવું હવે? હવે ઘરે જાવ નહીં, હવે નીકળો નહીં.
આ આ હુઈ જાવ ને બધા,
હું કેમ? હા, કે તમારા દાદાનું થોડું છે? હે, હા, કે થોડું તમારા દાદાનું છે?
આ હુઈ જાવ ને બધા.
પંદર વર્ષ ગીત ગાતી હતી ને રાણા રાવ ત્યાં રાખોલી આવ્યા ભાઈ, તો બધું કે કોઈ તેડાવાની શું કામ ગાવ છો મામે? આવજો ભાઈ, સારું છે.
હાલો, જય સ્વામિનારાયણ, આવજો.
જય સ્વામિનારાયણ. આવજો.
કેવો ભરાયો બે ગયો રૂમસટી કરતો હતો.
હાલ ભણ્યા ભાઈ,
હા, આવજો.
હાલો ફુવા, આવજો, જય સ્વામિનારાયણ.
આ બધાને ઉતારતો જાય ને કેતો જાય જય સ્વામિનારાયણ.
હારું હાલો, તમે આવજો રોકાવાય એમ કપડા લઈને.
હવે ક્યાંય આવું નથી.
ફઈની ઘરેથી નીકળી ગયા છીએ અને ફઈની ઘરે ખૂબ મસ્તી મજા કરી આ બધાએ. દાંત કાઢવા મન કોઈ વાત ઊભા નહોતા થતા.
આવો જ નહીં બધા.
આજનો વ્લોગ અહીં આપણે સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે ફરી નવા વ્લોગમાં નવા દિવસે મળીએ. જો તમને આજનો વ્લોગ અમારો ગમ્યો હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વ્લોગમાં લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુને વધુ મિત્રો સાથે શેર કરજો. ચાલો મળીએ આવતીકાલે.